Hanuman Jayanti અને શનિવારનો અનોખો સંયોગ છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતી મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. અહીં 11 એપ્રિલથી 12 એપ્રિલ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે, જેમાં લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડશે. ભાવિકો માટે રહેવા, જમવા, પાર્કિંગ સહિતની સુવિધાઓ ઊભી કરાઈ છે. પંચમુખી હનુમાનજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે. હનુમાન જયંતીના પાવન પ્રસંગે 11 એપ્રિલે સવારે 7:30 વાગ્યે રાજોપચાર પૂજન થશે, જેમાં 1008 કિલો પુષ્પોથી કષ્ટભંજન દેવનો ભવ્ય અભિષેક કરવામાં આવશે. સાંજે 4 વાગ્યે કળશ યાત્રા યોજાશે, જેમાં 4 હાથીની સવારી ઉપર ઠાકોરજી બિરાજમાન થશે. હજારો બહેનો દાદા માટે અભિષેકનું જળ મસ્તક પર ધારણ કરશે. 251 પુરુષ મહિલા ભક્તો સાફા ધારણ કરીને યાત્રામાં જોડાશે. 108 બાળકો દાદાના વિજયી ધ્વજને લહેરાવશે. આ તકે સીધી ડાન્સ જબરદસ્ત આકર્ષણ જમાવશે. આ ઉપરાંત ડીજે, નાસિક ઢોલ, બેન્ડ બાજાથી રમઝટ બોલાવાશે. 251 કિલો પુષ્પ અને 25,000 ચોકલેટથી સંતો દ્વારા દર્શનાર્થીઓને વધાવવામાં આવશે. 11 એપ્રિલે રાત્રે 8:30 વાગ્યે હજારો દીવડાઓથી કિંગ ઓફ સાળંગપુરની સંતો અને ભક્તોની ઉપસ્થિતિમાં સમૂહ આરતી થશે. ઐતિહાસિક આતશબાજી કરાશે. રાત્રે 9 કલાકે ખ્યાતનામ કલાકાર જીગરદાન ગઢવી દ્વારા ડાન્સ વિથ ભક્તિ સંગીતનો કાર્યક્રમ યોજાશે અને કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યમાં ભક્તિ સંગીતનો લાઈવ કોન્સર્ટ યોજાશે. જ્યારે 12 એપ્રિલે દાદાની જયંતીની ઉજવણી કરવામાં આવશે. સવારે 5 વાગ્યે મંગળા આરતી, 7 વાગ્યે દાદા સુવર્ણ વાઘા ધારણ કરીને ભક્તોને દર્શન આપશે. 7:30 વાગ્યે 51,000 બલૂન રોપથી ભક્તોનું સ્વાગત થશે. 250 કિલો કેકનું કટિંગ કરી હજારો ભક્તો હનુમાન ભક્તિમાં ડીજેના તાલે ઝૂમી ઉઠશે. સવારે 11 વાગ્યે મહાઅન્નકૂટ યોજાશે. આ દરમિયાન સવારે 7 વાગ્યાથી સમૂહ મારુતિ યજ્ઞનું પણ આયોજન કરાયું છે, જેમાં વડતાલ ગાદીના આચાર્ય રાકેશ પ્રસાદ દાસ, સંતો અને 1000થી વધુ હરિભક્તો યજ્ઞમાં બેસવાનો લાભ લેશે. દેશના વિવિધ પ્રાંતમાંથી આવેલા 50થી વધુ બ્રાહ્મણો આ યજ્ઞ કરાવશે. સાંજે 7 વાગ્યે સમૂહ મહાસંધ્યા આરતી યોજાશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સાળંગપુર ધામની અંદર દાદાના દરબારમાં ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય, અલૌકિક, અવર્ણનીય, આહલાદક અને આનંદદાયક હનુમાન જયંતી મહામહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વાલા ભક્તો, 12 એપ્રિલ અને શનિવાર ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે ભવ્યાતિ ભવ્ય દાદાના દરબારમાં મહામહોત્સવ ઉજવાશે.
એના આગલા દિવસે 11 એપ્રિલ શુક્રવારના દિવસે ભવ્યાતિ ભવ્ય દિવ્યાતિ દિવ્ય કળશ યાત્રાનો ઉત્સવ છે. આખી રાત સંગીત સંધ્યા, જબરજસ્ત મોટા મોટા કલાકારો આવીને આપણને સૌને દાદાના અને ભગવાનના ભજનો સંભળાવશે. કિંગ ઓફ સાળંગપુરના સાનિધ્યની અંદર આપણે બધા નાચી ઝૂમી રાસ લઈ અને દાદાને પ્રસન્ન કરશું અને આપણને સૌને લાભ મળવાનો છે. હનુમાનજીના જન્મની પૂર્વ સંધ્યાએ આપણે સૌએ એક સાથે ભેગા થઈ કિંગ ઓફ સાળંગપુર દાદાની મહાઆરતી, સમૂહ આરતી કરવાની છે. અને બીજે દિવસે આપ સૌ જાણો છો કે સવારમાં વહેલા મંગળા આરતી થશે. ચૈત્ર સુધી પૂર્ણિમા અને દાદાનો જન્મોત્સવ ને પાછો શનિવાર ભેગો છે. અને ત્યાર પછી શણગાર આરતી થશે. ત્યાર પછી ચોકની અંદર ભવ્ય મોટી જબર કેક કાપી અને ફુગાઓ ઉડાડીને દાદાનો આપણે સૌ જન્મોત્સવ અને સેલિબ્રેશન કરીશું. ત્યાર પછી હનુમાનજીનો રાજોપચાર પૂજન સાંજે થશે અને બધા સંતો ભક્તોને ભવ્યાતિ ભવ્ય અણકોટ, દાદાને સુવર્ણના શણગાર, આવા અનેક નાના મોટા કાર્યક્રમોથી આપણે હનુમાન જયંતિ ઉજવવાની છે. મારી આપ સૌને વિનંતી છે, આપ સૌ જાણો છો કે સાળંગપુરમાં બેઠેલા હનુમાનજી મહારાજ હાજરા હાજર, એનું નામ જ કષ્ટભંજન છે. તો આપણે એકલા નથી આવવાનું, આપણે સહપરિવાર સાથે આવવાનું છે, મિત્ર મંડળ સાથે આવવાનું છે. અને આ વખતે હનુમાન દાદાને શનિવારના દિવસે હેપી બર્થડે કહી અને દાદાની પ્રસન્નતા પ્રાપ્ત કરવાની છે. જો દાદા આપણી ઉપર પ્રસન્ન થઈ ગયા એટલે આપણું જય જયકાર થઈ ગયો. અને પાછો હનુમાન જયંતિના દિવસે ભવ્યાતિ ભવ્ય મહાયજ્ઞનું આયોજન છે. આપ સૌ જાણો છો, આવા કેટલાય ભક્તો દર વર્ષે હનુમાનજીના યજ્ઞની અંદર હનુમાન જન્મોત્સવના દિવસે મહાયજ્ઞમાં બેસીને દાદાનું પૂજન કરતા હોય છે. આ પૂજનનો લાભ તો બહુ અલૌકિક છે, અલભ્ય છે, દિવ્ય છે. વાલા ભક્તો, મારી આપ સૌને વિનંતી છે કે દાદાના જન્મોત્સવના દિવસે આપણે દાદાનું ભવ્ય પૂજન કરી યજ્ઞ દ્વારા દાદાને પ્રસન્ન કરીએ. આવો લાભ તો મહાભાગ્યશાળી હોય એને જ મળે છે. તો આવો આપણે સૌ ભેગા થઈ 12 એપ્રિલ શનિવારના દિવસે ચૈત્ર સુધી પૂર્ણિમાના દિવસે હનુમાનજી મહારાજના યજ્ઞમાં બેસી હનુમાનજી મહારાજના અણકોટનો લાભ લઈ, હનુમાનજી મહારાજના હનુમાન જન્મોત્સવનો લાભ લઈ આપણે સૌ હનુમાનજી મહારાજને હેપી બર્થડે કહી અને એની આગલા દિવસે ભવ્યાતિ ભવ્ય સંગીત સંધ્યા અને દાદાનો ભવ્ય આરતીનો લાભ લઈ આપણા જીવનને ધન્ય બનાવી.